હું ખમા બોલું પછી ખોટું આ જંગલ માં મંગલ રસાવી દીધું હોય શું

ભૂવો પહોંચે ઢૂંઢતો નહીં બધા હળેલા મળેલા હોય રવિવારે તેર કલાક એક ધારો ધૂણ આવું છું જાહેર જગ્યા લઈને બેઠું છું જેને ટેસ્ટિંગ કરવાનો શોખ થાય ને વ્યુ આવો વાત વાતું નહીં કરવું ત્યાં વ્યુ આવો દરવાજા તમારી માટે ચોવીસ કલાક ઉઘાડા છે અને ભલામણ દુનિયાની દેવ હવન લેવો રવિવાર નો દારો ઉગે એટલે ઉકળતા પીવું એ મેળવી શું મારા ભાત ચાલા ભાઈ ન પડે એ કીધું તું જગત ની માલપા જગત એવું કતું તું કે એક દીકરો જ બને બે બનાવી મૂકી દીધા અને તેઓ આજનો વધારે છે આ સાત તારીખે ભલામણા સાત ને તેત્રી નો સાંજે ટાઈમ થાય ને એક બાય ને રો એક જ ત્રણ દીકરા નો દોઢ માવો હોય ધૂણવાનું બાય ને કઈ દે જગત એમ કે ન બને જગત નું ડોક્ટર ના પડતો હોય મશીન ના પડતું હોય જગત નું વિજ્ઞાન એમ કે નહીં બને એની મારી જગ્યા મોકલો બીજો ધક્કો ન હોય મારી

એ વાય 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 મારી વેળા રે માય પારતાલ પાર મારી આલે વાલે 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 મે વાલે વાલે તાર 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 મારી પેઢી ને કા લે વાલે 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 મારી પેઢી મારી સમય મારી સમય સમય દૂરા